ઘર સણવાનું અડધું રહી ગયું, તબેલો સણવો હન. આ કોન્ટ્રાક્ટર મિલી નતો, બીજા કોન્ટ્રાક્ટરને ફોન કરવો પડશે. હા, પહેલું ફોન કરો હો આપણે ફોન હો. હારું. ઈને હારું સાની. હારું કરો. હારું એમ કરો સોઈલો. હા, કરો. હલો ભૈલુબા.
હા.
કેટલા હો?
આ ઘરે બેઠો તો.
આ થોડો એક તબેલો સાણો હા અને એક ઘર સાણો હા, આવજો.
હારું, તમે ઓટો મારો મેં કા.
એ હાર.
એ હા. કરે હા, જવું પડશે. એટલે આ આટલું બધું સણા હે તે હું બીજા કોકને કોન્ટેક્ટ આલ દઉં અને જેટલા કહું પૈસા અડધા આલ દઉં અને બીજા અડધા હું લઈ લઉં. હું એને ભાવ કરું. હા, હું કરું. 8 લાખ.
હા, આજો.
જબર છે. આજે મધુરી મેચી હો.
આ ચાર પાંચ કોન્ટ્રાક્ટર આયા હતા પણ ઈ જતા રહ્યા મેલીન.
પણ ઈવન અડધું મેકન ના જવું પડે ને.
એ તો સાચે હો, પણ જતા આજકાલ શું ખબર ખોટ પડી.
પણ ઓના થાય 7 લાખ રૂપિયા થાય.
હાડો હાડો, હાલ દો. ચિંટુ. હા, 7 લાખ લેતા આવજે.
લ્યો.
લ્યો, આ 7 લાખ.
તમે કાલ આવી જાય. એ હા. આ 7 લાખ રૂપિયા આવી ગયા હી. હવે તાણે કોન્ટ્રાક્ટર બીજાને બોલાવી દઉં. આમાં 2 લાખ હું લઈ લઉં અને 5 લાખ રૂપિયા એને આલ દઉં. હવે તાને હવે કાલ કોન્ટ્રાક્ટર બીજા બોલાવવો પડશે. આ મસ્ત કોન્ટ્રાક્ટ આવું મળી ગયું કોન્ટ્રાક્ટરનું. હવે 2 લાખ રૂપિયા, 7 લાખ રૂપિયા લઈ, 2 લાખ રૂપિયા લઈ લઉં. આ વળી સમીર ને બધા વળી ધકી દારૂડી. આ વળી દારૂડે ના ધકે ને તો સારું. લગભગ તો દારૂડે લાગતો જ નહીં જરા છે. આ તો બોલાવતા આવું ના, બોલાવવા પડશે. આ કાલ કાલ ગમે લાગી જવાનું આમ કોઈ ખબર ના પડી જો. ઘર બે ત્રણ દાડામાં તો ઊભું કરી નાખવાનું હો. સમીરસિંહ બાબણ ચાંદના ધાબુ સણી હી બાબણ દારૂડિયા ધકી હી, એટલે હું કોમ અધૂરું ને અધૂરું રે, પૈસા બાપડા બગડી હી. તાન જયરાજસિંહ ભાઈ. હા જયરાજસિંહ.
તે આ તારી વેલું બા, આવો આવો, બેહો બેહો.
આવો.
કોઈ કોમથી આયા હો ગલે?
હા, કોમથી આયા તા. ઘર સણવાનું હતું.
આ તો તમે તો ઘણા દાડા ભૂલા પડ્યા લે.
હા, ઘર સણવાનું હતું એમ કહું.
આ નાનપણમાં ભેળા થયા તા આપણે બે.
હા, આપણે બે અંગાત તો લેહાલતા હતા.
ઓવે.
અને હાલ તમે હવે ભેળા થયા છો.
હા. આપણે હવે આ મોટા થઈ ગયા, ઘંટાય થવા મળ્યા.
કંડાય થઈ ગયા હું લે, તમે વિચાર કરો.
આ હું કોન્ટ્રાક્ટરનું કોમ આલવા આવ્યો તો પેલા સમીશીને નહીં તાબુ સણા બાપડા દારૂડે ધત ધત કરી કે તાબુ સણાતું જ નહીં, બાપડા પૈસા બગડી.
હા.
હું કહું કે જરા છે હારા કર છે કર્યા તો હું એમ કહું.
આ યાર, આ તો અમે ખાલી 2 દાડામાં જ ઊભું કરી નાખીએ. પૈસા થાય એવું પણ ઓમાં શરમ નહીં રે, ધંધામાં શરમ નહીં રાખતા આપણે.
કેટલા કહો?
7 લાખ રૂપિયા થાય.
એટલે અમે તમારા કાયમના ઘરા છો, થોડા વ્યાજબી કરો કે
હા. અલે 7 લાખ તો થાય, કીધું તો ખરી.
થોડા અમે તમારા કાયમના નહીં હાલતા કોન્ટ્રાક્ટર.
હારું હેડો, તમારા માટે 5 લાખ વાંધી ને એસા નહીં થાય.
હાર તો લ્યો 5 લાખ.
હારું.
કાલથી લાજી જવાનું બાહુ.
હારું, આવી જા અમે.
આ તો તમારી મજૂરી કહી દો કે કાલ આવી જાઓ.
પેલું વાત તો નાનપણની યાદ આવે, તમે ભેળા થાય એટલે ભાઈબંધ.
હા,
એટલે હું તને આપણે ક્યાં રમતા યાર?
જબર રમતા આપણે
પેલું આમ આમ હું ક્યાં પેલી લટિયો ઓવે હીરી રમતા, આ યાદ આવે મન તો.
લખોટી. ઈર્યું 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 આપણે જબર રમતા નહીં.
ઓવે ચેટલું રમતા, સાચી વાત છે યાર.
હવે તમાર
આપણે હાલ તો ન્યાણા હોય તો સારું હતું નહીં લે.
હવે આપણે લખોટી રમાઈ તો ખરા ને.
હાલ તો યાર ઘંટા થઈ ગયા, ફરી નહીં કહેતા તમે તો આમ નહીં.
એટલે હું એ તને ઓયથી બાઈક ને કોકના લઈને આવ્યો. એક જણો હારો મળી ગયો કે હેડો કાકા તમે બેહારી જાઓ.
સાચી વાત,
હું કહું હારું હેડો તમે બેહારી જાઓ.
સાચી વાત છે.
હવે તમારે મજૂરી ફોન કરજો કે
મજૂરીને તો ફોન કરું હું, પણ તમારે બધા ઘરે સુખ શાંતિ?
આ તમારા શેઠ ક્યાં ગયા હે?
એ તો લે આવશે યાર, શેઠને ફોન કરું પછી.
ચોકન ગયા હે?
તમારે બધું સુખ શાંતિ ઘરે?
હા, સુખ શાંતિ.
લે જરાચી નો બનાવ. હેલો જરાચી, હું કામ હતું? એવું છે? હા, અમે ઈકણા જ આવવાના હો. બેહો. હા, કોન્ટેક્ટ જે એમ. હા હા, હું આવું હેડો. હા,
તમે કોન્ટ્રાક્ટર વાળા?
હવે જરાચી આવો.
આવો આવો
અરે અમાર શેઠ,
આવો હરાજી.
હા,
આ મજૂર welcome બેહો.
બેહો બેહો, આગળ બેહો બેહો બેહો.
બોલો, શું કામ હતું?
આ હું કોમ આલવા હતો આ સમીરસિંહ ને વળી તબે પેલું તાબુ સણવું હતું ને.
બોલો. આ તો શેઠ, હું તમને એમ કહું કે 7 લાખ માં જાય તો આપણે દાડી દરરોજ લા હીરા લા, પણ આ તો મારા ભાઈ બની ને એટલે 5 લાખ કરે, આપણે પોહાય ને 5 લાખમાં.
હા, રેડી. વળી તાર ભાઈબંધ હોય તો વળી થોડી શરમ ભરવી પડે ને તાન.
અલે યાર
અમે નેન પણ ના હોય એટલે થોડી શરમ ભરવી પડે.
દોસ્તાર એટલે.
હા, તો તમારે કાલ વહેલા 6 વાગે બધા મજૂર આવી જાય મારા ઈકણ.
હા
તમારે કોણ સમીર છે?
હા
ઈવન કે કહેજો કે રોટલા બોટલાનું કરી દેજો.
હા, તો હું ફોન કરીને કહી દઉં, કાલ મેકલી દેજો.
હા
સારું, તો અમે સાધુબાન બે આવશે.
આ સમીરસિંહ વળી વચમાં કડિયા લાયા તે મારે દારૂ પીતા તે કશું કોમ જ ના
હા
સાચી વાત છે સાધુબાન નહીં.
કરતા. તે એટલું કોમ પડી મેં વળગી કે તમારા ફ્રેન્ડ કોન્ટ્રાક્ટર હોય ને કે મને ફોન કરો કે મારા ધાબુ સણું તો ફટાફટ સણી જાય.
હા
ઓયને પછી મને ફોન કર્યો એટલે આવી
હા, તો અરે કાલ આવી જાય.
એ હા
જાય રે.
હા, હેડો તાન.
હા, તો આવજો.
હા હા.
અમે સાધુબાન બે કાલ આવી જા.
આવજો.
આવજો.
હા, સમીરસિંહ કહેવા દઉં ફોન કરી કે કાલ આવી જાહે કોન્ટ્રાક્ટર, તો ચિંતા નહીં કે તમે ધાબુ ધામધૂમથી તૈયાર થઈ જાઓ. બે દાડા ખાલી ઊભું.
જયરાજજી, આ કોન્ટ્રાક્ટર આવ્યો હે.
હા. હા.
આ દારૂ પીતા ના ને આ બગાડતા ના કે આખી આપણે બનાજી નહીં હાલ જબ્બા.
ઈ તો નહીં બે પીવું.
આ રાખજો.
સારું.
એક આધો મજૂર વધારે બોલી તું.
હો.
એ તો કાલ લઈ જાજો તમે, ફોન બોન હાલ નહીં કરો.
ના, હાલ કર દઉં એટલે મારે આવી જાય.
હા. હા.
હલો ગટુ.
હા.
અલે કાલ મજૂરી આવશે?
હારું.
હારું, કાલ હાલ દે તાર મજૂરી.
ક્યાં?
મુક પેલા સણવાનું હે ને એન તબેલો.
હા.
એટલે.
હારું.
એ હારું.
હા.
આઈ જાય એટલે.
મારા ફોન આવે બીજા કોન્ટ્રાક્ટરનો, એટલે એ વાત કરવાની છે.
આગેવાન. હારું.
તમે પા કાલ નક્કી જાજો પેલા.
નક્કી જાય તો યાર, તમારે ચિંતા નહીં કરવાની.
અને તમે શું કીધું? પીતા ના બા.
હારું, નહીં પીવું તો.
એ તો પીસી એટલે હું કહેયો.
હા, તમે કહેજો બા.
ઈ તો સેધુ પર કે આઈ પીવો એટલે.
એ પીવો એટલે નહીં પીવાનો જ નહીં.
હારું, નહીં પીવું. હડો તાન તાન.
હા હા, તો હું હા, તમે જો બે તાણ.
આ 5 લાખ નું બેગ છે.
આ રાખો તાર પાસે.
ના, તમારે ફાઈ રાખો.
હા, લાવો તાર.
બધા વેચી વેચી પૈસા આલવાના છે. હારું તાન, અમે જઈએ. બે દાડા કોમ પટાઈ નાખો કે તાબુ સણવાનું.
હા, તમે જો હેડો તાણ, 3 વાગે આવ્યો.
એ હારું.
પાંચે પીતા ના રોડ ઉપર.
એટલે નહીં પીવું ઈ તો.
શાંતિ જાય.
હડો સેધુ પાછું પટાઈ જ નાખું છે આજ તો, જે ખાવું એ થાય. આ!
હા.
હડો તાન, આપણે જોતા આઈએ. પહેલી વાર નીકળ સણવાનું. આ ગટુ આવી જાય હેડ.
તમે હેડ્યા તો છો પણ પીવો ના સારું છે.
ગટુ સણવા જવાનું છે. હા.
હેડ્યા જ છો પણ પીવો ના સારું છે.
અલે યાર, તમે હું મજાક કરો? નહીં પીવો, નહીં પીવું લે.
મજાક નહીં, તમારે સાચી વાત.
પૈસા નહીં આલ.
એ તો યાર તમે મજાક ના કરો ને યાર, પીવું નહીં.
મજાક નહીં કરતા.
લે, નહીં પીવું એટલે ગળાને કીધું.
ના પિતાના.
તારે લે ગટુ, મજૂરી હરખી જ કરવાની હે, નકર મજૂરી નહીં મળે આ ફિર તો.
ના. હારું હારું. હારું હારું.
પેલી ફેર બાપડાને દોડીઓ ઊંધા નાખ્યા તો એટલે મજૂરી થોડી ઓછી આલી હતી ભલે બા.
આવો આવો.
અલે આ
આવો.
આવો.
તારી તમાર તો બધું સણેલું હે લે.
આ નહીં સણવાનું.
તો હું સણવાનું છે તને?
હેડો તમારે બતાવું.
એટલે આ તો હું મજાક કરતો હતો, ખોટું ના લાગે.
આવી મજાક ના કરાય. હેડો તમે બતાવી દઉં કેવું સણવાનું છે.
સારું રાખો. હું સણવાનું છે?
તાબુ સણવાનું હો.
અ, અ,
હા, તો બતાવી દઉં તમને. તાબુ સણવાનું. સમીરસિંહ અમાર બાજુમાં જ રહ્યું.
એટલે
આમ સણી જાવ છો હા.
સારું સારું, ફાઇનલ.
અલ્યા તમે હું વિચાર કરો એવું ધાબુ ભરી આલું તમે ના હું.
હા, આખા ગામમાં વખણાય હું.
લે, આખા ગામમાં વખરા ધાબુ તો નહીં જતું બા.
ઓવે.
ઓવે.
હા, હેડો તો બતાવી દઉં તમને ફટાફટ.
ઓવે, આમાં તાબુ તો વટ પડે, આખા ગામમાં વટ પડે.
તમે બગાડતા ના હો, પીતા નહીં.
બગાડતા ના કોઈ.
સારું, ઈ તો હું નહીં પીવું એટલે.
શાની વાત કરો હો?
આ તો કોઈ નહીં.
હા, જોવા જવું પડશે ને હવે.
હવે તાબુ ચું ભરવાનું છે, ચેવું ચું લાગે, અમને સારું લાગે તો ભરશે. ભરવાનું જ છે અમે.
હા.
ભરતા આઈએ.
તમારા શેઠને બધી વાત મેં કરી દીધી હો.
હું કીધું તું કે છે અમારે?
એ કીધું કે રેડી, કાલથી બધા મજૂરી આવી જાય. કે રેડી થઈ જાય તમારે.
હા. તમે બધું કમ્પ્લીટ થઈ જાય, ફોર્મ બર્મ કમ્પ્લીટ ભરી નાખશો અને પછી ફરવા લેહો.
હા.
સાચી વાત. હળો તાન જોઈ જોઈ આવો.
હા.
તમે સિંહ નાખ્યો.
હા, આ જો.
અલે તારી.
આ વળી આ કર્યા વળી અધૂરી મેચીને જતા રહ્યા.
કેમ, શું કરવાના જતા રહેતા?
આ સમીર છે.
હા, ભઈલું બા.
આ તને લાવી દીધો હા કર્યા. જા ચિંટુ, આપણે પાણી ભરતા જા. ચિંટુ, પાણી ભરતા. જો ગમે.
ક્યું નાખશો, સારું છે આમ તો.
આ વળી સમીર ને અધૂરું મેચીને જતા રહ્યા હતા.
સાચી વાત.
દારૂ પીતા હતા. હું એક દારૂ દેખું ખાટલા સાડી એનારી.
સાચી વાત છે, દારૂડિયા તો મારા બેટા હાથ લઈને ના સણી રહી. મારું બેટું, હું એ દારૂ પીવું જ નહીં. સાચી વાત છે. સારું તાન, અમે કાલ આવી જા. રોટલા બોટલા તૈયાર રાખજો, સારું ખાવાનું કરજો બા.
હારું.
સારું, તમે બધું ખાવાનું કમ્પ્લીટ કરી નાખજો, અમે કાલ આવી જા.
ચોખાજીનો શીરો પેલો.
હારું હારું.
હારું હારું. પેલા રે ને અમાર કોન્ટ્રાક્ટર ઓય ચોખા.
અલ્યા તારી, આ તો લેટા છે, શું શીરો વગર.
ચોખાજીનો શીરો ઓવો તો કાલ તૈયાર, અમે કાલ આવી જાઓ. હા હા.
હારું સમજી, આપણે શીરો કરી દેજો.
એ હારું.
હા, તો હું જાઉં.
એ હારું, બેહું નહીં.
ના ના, હું કાલ આવે ઓટો મારી.
લે, કોન્ટ્રાક્ટર આયા ચમ નહીં? પહેલું પણ ફોન કર્યો છે. હલો.
હા.
આ કોન્ટ્રાક્ટર આયા ચમ નહીં?
રે આવતા હશે.
હારું, તમે ફોન કરો કે એટલે આવી જાય.
હા, તો હું હેડો કામ ફોન કરું.
એ હાર.
એ હા.
હાલો.
હા.
પહેલું બા.
હા, આ તમે પેલા મજૂરી ચમ નહીં આયા હજી તુજી?
એ મજૂરે ચાંદના હેડી ગયા હી.
હજી આયા નહીં.
નહીં આયા?
ના, હું ચાંદનો વાટ જોઈ રહ્યો હું.
હેડો તો હું ફોન કરી દઉં.
એ હા, સેતુભાઈ જઈએ.
હડો.
જોતા ને. લે તારી પીશે મારું છે. પીશો તમે?
આ પીવાય?
લે યાર, બધું પીવાય. લો હડો, થોડી થોડી પી લો.
હા, હડો.
થોડી વીડું પડે ને કોરું હડો.
પણ સડશે નહીં જરા જોઈ.
ઈ સાલા પીવો તમે ના. લે, આ બધું કોરું બોરું કશું સડતું છે.
રાખો એટલી મારે પીવા.
ઘણો ના પીધા ને સડી જાહે. જયરાજ ભાઈ, મને ખબર હતી.
એટલે સાધુ પછી આમ કરો યાર તમે યાર.
આ તમે શું કરો છો?
યાર તો યાર આપણે જો ને જાતા હતા સાધુ હા.
પેલા કાન ધાબુ સણવા દાદા હોય.
Oh no! ટ્રેક્ટર આબુ કશું નહીં લે, આપણે ક્યાં સાબુ સણવાનું ઈ તો કાલ બાલ થાય કોમ બધું.
વાહ.
આ તો આપણે ફૂલ પી ગયા નહીં.
ઉવે, આપ તો લાગે સણવું નહીં.
લે, પીવું પડશે થોડું વધારે. જાદુભાઈ, પીવું લો.
ના હે પીવું જોર પછી.
અલા યાર, પીવો પીવો, થોડું સારું રહે.
આ તો વધારે પી ગયા છે.
અલે ઊભું થવું પડશે મેં.
જાદુભાઈ.
હા.
ઉઠો ને, જ્યાદા નાપતું છું, પીલી નાખશે લે.
થોડો ઉઠી ગયો.
ઉઠાડજો લે મને. વાગન સોલે તમે.
હા યાર.
વાગન છો.
હેડજો, ઊભા થાય છે.
એટલે ફોન પડતો થાય ને તો મોટા પાવનો છે યાર ફોન. યાર ફોન.
લે તારી, મારે ફોન ઉપાડતા નહીં યાર. એ તો નહીં જવાય ને. હડો, મને જવા જ દો. મારા ઓળખ્યા, આ દારૂ યાર પી ગયા છે, મને એવું જ લાગે. આ પૂરતા હજી ચાંદના હેડ્યા છે, પહોંચ્યા નહીં. રોહિત, તું નહીં ગયો લે આપણા કોન્ટ્રાક્ટર?
ફોન જ નહીં કર્યો મન.
એવું છે?
હા.
મારે હમણાં ભાઈ પર ફોન આવ્યો હતો કે હજી કે આયા નહીં.
તો ખબર નહીં, વાટમાં પીન તો નહીં પડે.
મને તો એવું જ લાગે, એમ તો પૂરેપૂરો.
લે તારી, પેલું કોણ પડ્યું?
એટલે હવે માણસ પડે ને.
આપણે કે જાદુમાં બે.
હાલે.
હા, પડે જો. થાપડા જો.
ના પીવાય, પાણી લાવ્યું હોય તો સારું.
દારૂ પીવા પૈસા લાય, ઉધા લે.
આ શું આવે?
ઓય.
આ કયો છે?
લે, હજી કાં તો ઓટલું આ ના લે.
હેટ. ઉઠો લે. અલે જાદુ.
ઓય, લે, લે, દારૂ પી ગયા, ઉઠો લે.
ઉઠો. લે ઉઠો.
આ શું છે લ્યા? એ.
ઓય, બાબા લે.
ઓય, સોરી
ઓય, તમે લે મારા આબરૂની ખબર નહીં પડતી લે, તમને શું કરવા મેલ્યા તા?
આબરૂ છે ને?
લે, આબરૂ શું લે, તમારા આબરૂ નહીં તો તમે મારી આબરૂ છે નહીં, આબરૂ છે નહીં કહો લે.
આબરૂ છે નહીં.
અલે
શું કરવાનું જરા?
તમે લે તાબા તાબા સણવા મેલ્યા તા.
તાબા તો સળાઈ ગયા, ઈ તો સળાઈ
કોન્ટેક્ટર.
સણાઈ ગયા અલે આ પેલા
છે લે, અમાર જીવન ખબર નહીં પડતી લે.
સળાઈ જાય તો.
લે ઓય.
કોન્ટ્રાક્ટર રાખ્યા એમ પૈસા આલવા નહીં તમારે.
બોલે આમ સીધો બોલો. લે, 5 લાખ રૂપિયા લઈ ગયા તો મારા સુધી પૈસા આલ્યા નહીં. એટલે તમે લે મારા આબરૂ રાખી કે રાખો લે. 5 લાખ રૂપિયા લઈ ગયા લે તમે.
ક્યાં લીધા?
5 લાખ, 5 લાખ ના લે આલે તો.
અરે તમે ફોન નહીં લે, 5 લાખ આલ્યા તા. ઓય લે, આલ્યા તો કેટલા આલ્યા તા? કેટલા આલ્યા તા? હવે યાદ આયા?
લે તારી, તમે આ ક્યાં આયા?
આ લે લે, ચાંદનો આઈન બોસુ આઈન તો આ મજૂર શું શું લે.
અલે, એ તો ભૂલ થઈ ગઈ અમારી.
હા, હવે તો આવવાનું છે કે નહીં જવાનું?
જવાનું છે, હડો જાદુબા.
તો આ મજૂરને લેતા જાડો.
કોમ અધૂરી રે આ આપણું. જાદુબા યાર તમે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.